શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને આણંદ શહેરથી આઠ કિલોમીટરના અંતરે વલાસણ ગામમાં આવેલા હાજરા હજુર મેલડી માતાનો ઇતિહાસ જાણીશું. આ મંદિર તારાપુર રોડ પર આવેલું હોવાથી લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બનેલું છે. રવિવાર અને મંગળવારના મોટી સંખ્યામાં લાખો ભક્તો આવતા હોય છે. દૂર દૂરથી પગપાળાના સંઘ પણ આવતા હોય છે. દૂરથી આવતા લોકો માટે રવિવારના રોજ રાહત દરે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. વલાસણના મેલડી માતા કેરડાવાળી મેલડી માના નામથી આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. હાલમાં આ મંદિરને છ કરોડના ખર્ચે નવનિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરનો મોટો પ્રવેશ દ્વાર છે. મંદિરની બાજુમાં વર્ષો જૂનું સિંદુરિયા કેરડાનું વૃક્ષ આવેલું છે. આ મંદિર બસો પચાસ વર્ષ જૂનું છે. કહેવાય છે કે વર્ષો પહેલાં વંજારા સમાજનો એક સમુદાય ફરતા ફરતા વલાસણ ગામે કામ કરવા માટે આવ્યો. તે લોકો ગામની એક સીમમાં રોકાયા. ત્યાં એક સિંદુરિયા કેરડાનું મોટું ઝાડ હતું. ત્યાં ઝાડ નીચે એ લોકો કામ પૂરું કરીને રાતવાસો કરતા અને પોતાની કુળદેવી મા મેલડીની પાદુકા પૂજન કરતા. બે ત્રણ દિવસમાં કામ પૂરું થતાં ત્યાંથી નીકળવાની તૈયારી કરી અને માતાની પાદુકા લીધા વિના ત્યાંથી નીકળી ગયા અને અડધે પહોંચ્યા અને યાદ આવ્યું કે આપણે માતાને ભૂલી ગયા. ત્યાર પછી લેવા ગયા ત્યારે માતા પ્રકટ થયા અને જવાની ના પાડી અને કહ્યું કે અહીંયા રહીને ભવિષ્યમાં તેઓ કેરડાની મેલડી તરીકે પૂજાશે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરશે. એ સમયથી આજ દિવસ સુધી મા મેલડી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે અને ભક્તોની મનોકામના પૂરી થતાં બાધા પૂરી કરી માતાજીના આશીર્વાદ મેળવે છે. અહીંયાથી પસાર થતા લોકો પણ માતાના અચૂક દર્શન કરે છે અને હજારો ભક્તો માતાના દર્શન કરીને આશીર્વાદ મેળવે છે.
બોલો શ્રી કેરડાવાળી મેલડી માતાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.